નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથ મહાદેવ મંદિર કોરિડોર મામલે રાજ્ય સરકાર દ્વારા અસરગ્રસ્તો માટે જાહેર કરાયું છે વળતર, જેમાં મિલકતની જંત્રીના ભાવના ચાર ગણા અને બાંધકામના બે ગણું વળતર જાહેર કરાયું છે. ગીર સોમનાથમાં આવેલ સોમનાથ મહાદેવ મંદિરના કોરિડોર મામલે રાજ્ય સરકાર દ્વારા અસરગ્રસ્તો માટે વળતર જાહેર કરાયું છે, જેમાં મિલકતની જંત્રીના ભાવના ચાર ગણા અને બાંધકામના બે ગણું વળતર જાહેર કરાયું છે, જેમાં ડેપ્યુટી કલેક્ટર વિનોદ જોશીએ માહિતી આપી છે. આ ઉપરાંત પણ વધુ 15થી 20% વધુ વળતર માટે સરકારમાં દરખાસ્ત કરવામાં આવી છે. તો સોમનાથ મંદિર કોરિડોર મામલે 25,000 ચોરસ મીટર જમીન સરકાર દ્વારા હસ્તાંતરણ કરવામાં આવશે, જેમાં સાત ફેઝમાં આ કામગીરી કરવામાં આવશે.
હું વિનોદ જોશી, નાયબ કલેક્ટર અને એસડીએમ વેરાવળ. સરકારશ્રી દ્વારા સોમનાથ કોરિડોરના ડેવલપમેન્ટની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એ અંતર્ગત કુલ 25,000 ચોરસ મીટર જગ્યાની અંદર સાત ફેઝ બનાવી ટોટલ 384 પ્રોપર્ટીનું અત્યારે પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. અને એ પ્રક્રિયાના ભાગરૂપે એક વાટાઘાટો સમિતિ બનાવવામાં આવેલ છે. આ સમિતિ દ્વારા મિલકત ધારકો સાથે વિવિધ મિટિંગ કરી અને એમને જે 2011ની જંત્રી છે એના બમણા સરકારે કરેલા છે, એના પણ બે ગણા કરી, એટલે 2011ની જંત્રીના ચાર ગણા અને મિલકતના જે બાંધકામ છે એના જે રેટ નક્કી કરેલા છે એના ઘસારા બાદ જે કિંમત આવે છે, એટલે એ મિલકતના પણ બે ગણા આ ભાવ પત્રક સ્વરૂપે બનાવી દરેક મિલકત ધારક સાથે શેર કરવામાં આવેલ છે. એમને ફાઇનલ કિંમત અમારી જે વહીવટી તંત્રની જે ટીમ છે એમને વ્યક્તિગત એક એકને પોતાની મિલકતની માલિકીને જે જમીન અને બાંધકામ બંનેની કુલ કિંમત કેટલી થાય એની પણ અમે વ્યક્તિગત એમને જાણ કરીએ છીએ. મિલકત ધારકોની સાથે વિવિધ મિટિંગો બાદ જે સમિતિ દ્વારા જે આ ફાઇનલ જમીન અને બાંધકામની કિંમત નક્કી થઈ છે એના ઉપર પણ આ સમિતિ દ્વારા સરકારશ્રીની અંદર મિલકત ધારકોને 15થી 20% જેટલો વધુ વળતર મળે એની પણ દરખાસ્ત સરકારશ્રીમાં કરવામાં આવનાર છે, જેથી આ જે એક સામૂહિક એક મોટું પેકેજ બનશે એ મિલકત ધારકોના હિતમાં હશે અને સૌને પોસાય એવી રકમ એમને મળી રહે.
Mahesh Dode, Nationplusnews, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.